નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. હું છું હેમાંગીની પાટીલ. મિત્રો, આજનો વિષય છે કમોસમી વરસાદ અને પાક. મિત્રો, જે રીતે અત્યારે આપણે જોઈ રહ્યા છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે રીતે કમોસમી વરસાદ અત્યારે જિલ્લામાં વરસી રહ્યો છે, તેના કારણે ખેતીના જે પાકો છે તેને ઘણી બધી માઠી અસર પહોંચી રહી છે, ખેડૂતોને પણ તેની અસર થઈ રહી છે. માટે આજનો વિષય છે કમોસમી વરસાદ અને પાક. હવે આ વિશે ચર્ચા કરવા માટે આજે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે મહેશભાઈ પટેલ, સંયુક્ત ખેતી નિયામક, ગાંધીનગરથી. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં. બીજા જે અમારા મહેમાન છે તે છે સંજય કોસંબી સર, નાયબ નિયામક, કૃષિ વિભાગથી. સર, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ આજના કાર્યક્રમની. મહેશભાઈ, જે રીતે આપે જાણ્યું શરૂઆતમાં જે આજનો અમારો વિષય છે કમોસમી વરસાદ અને પાક, તો સૌથી પહેલાં હું પ્રશ્ન આપને પૂછવા માંગીશ કે કમોસમી વરસાદ એટલે શું અને તેનાથી કયા કયા પાકોને તેની અસર થાય છે?
મિત્રો નમસ્કાર સૌને. ખાસ કરીને અત્યારે હાલ આપણે જે પરિસ્થિતિ જોઈ રહ્યા છે, છેલ્લા બે ત્રણ દિવસથી આપણે એકદમ ગરમીની આપણે અનુભવ કરતા હતા કે હીટ વેવની આગાહી હતી અને અચાનક જ દસમી અગિયારમી પછી જે હવામાન ખાતા દ્વારા જે આગાહી કરવામાં આવી કે આગામી સાત દિવસની અંદર રાજ્યમાં છૂટાછવાયા લગભગ તમામ સ્થળોએ અથવા તો રાજ્યના તમામ જિલ્લામાં ઓછો વત્તો ઓછા વત્તા વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ પડવાની જે આગાહી કરવામાં આવી હતી. એટલે રૂટીનમાં આપણે ખરેખર ઉનાળામાં તો આપણે ગરમી જ અનુભવતા હોઈએ છીએ, શિયાળામાં આપણે લગભગ ઠંડી જ અનુભવતા હોઈએ છીએ, પરંતુ આવા જે રેગ્યુલર જે આપણી ફેનોમેનન છે કે ઉનાળામાં ગરમી અને શિયાળામાં ઠંડી, પણ વચ્ચે જ્યારે આવી રીતના અચાનક જ મોસમ પલટાઈ અને વરસાદ પડે છે ત્યારે આપણે આ કમોસમી વરસાદ કે માવઠાને આપણે ગણાવતા હોઈએ છીએ.
હમ
અને આ કમોસમી વરસાદ કે માવઠાની અસર આપણા ખાસ કરીને ખેડૂત મિત્રો પર મોટી જોવા ખાસ મોટા પ્રમાણમાં જોવા મળતી હોય છે અન્ય બીજા ક્ષેત્રો કરતાં, કારણ કે ખાસ કરીને આપણે ખેતી પાકો જે છે એ નીચે જે આપણે આભ નીચે જમીન અને ઉપર આભ વચ્ચે આ ખેતી થતી હોય છે.
હમ
એટલે આવા સંજોગોમાં કમોસમી વરસાદ આપણા ખેતી પાકો અને સાથે સાથે જે બાગાયતી પાકો પણ જે છે એની પર એની પર મોટી અસર જોવા મળતી હોય છે.
જી બિલકુલ. સંજયભાઈ, આ જ પ્રશ્ન હું આપને પણ પૂછવા માંગીશ કે આને કઈ રીતે સમજવું કમોસમી વરસાદને અને કઈ રીતે કયા કયા પાકોને આ અસર કરે છે?
સામાન્ય રીતે આપણે ત્યાં છેલ્લા બે વર્ષથી આ કમોસમી વરસાદ આપણે જોઈએ છે અને કમોસમી વરસાદને કારણે ખાસ કરીને તો ખેતીની અંદર તો એની ઇફેક્ટ અસરો વધારે જોવાતી હોય છે અને એ અસરો એટલી હોય છે કે ઘણીવાર પાકના સ્ટેજ ઉપર એનો આધાર રાખતો હોય છે, કઈ કે કયા પાકના અવસ્થા ઉપર આ ઘટના બને છે તો એના પર વધારે પડતો આધાર હોય છે.
હમ હમ જી
એટલે ખેતી પાકો જનરલી આપણા વરસાદ આધારિત અને વાતાવરણના આધારિત એની અસર એની પર ખૂબ જ થતી હોય છે. એટલે કમોસમી વરસાદના કારણે ચોક્કસ ખેતી પાકો પર એની અસરો થાય છે, પણ કયા સ્ટેજે અને કઈ અવસ્થાએ આ ઘટનાઓ બને છે એનો આધાર વધુ રહેતો હોય છે. છેલ્લા આ ચા આ વખતે પણ આપણે છેલ્લા ત્રણ ચાર દિવસથી રાજ્યના લગભગ ઓગણત્રીસ જિલ્લાઓની અંદર કમોસમી વરસાદ નોંધાયો છે અને લગભગ એકસો વીસ તાલુકાની અંદર કમોસમી વરસાદ નોંધાયો છે.
હમ
વરસાદ મોટાભાગે જોઈએ તો દસ એમએમથી વધુ વરસાદ છે એ આપણા ત્યાં લગભગ જે જિલ્લા છે બાવીસ જિલ્લા એવા છે કે જ્યાં દસ એમએમથી વધુ વરસાદ નોંધાયો છે. બાકીના વિસ્તારો જિલ્લાઓ છે ત્યાં સામાન્ય વરસાદ છે. એટલે વરસાદની જે તીવ્રતા છે અને અસરો છે એને ધ્યાને રાખીને અસરો થતી હોય છે.
હમ
એટલે આ કમોસમી વરસાદ અત્યારે હાલ મોટાભાગના ઉનાળુ જે ખેતીના પાકોનું વાવેતર થયું છે એ મોટાભાગના પાકો જે કાપણી અવસ્થા ઉપર છે અને કેટલાક કેસમાં કાપણી થઈ ચૂકી છે.
હમ હમ
એટલે એ પ્રમાણે આપણે એને અસરો વિશે વિચારવાનું રહે.
તો જે રીતે ઉનાળા પાકની આપણે વાત કરી, તો રાજ્યમાં હાલ કેટલા વિસ્તારમાં ઉનાળુ પાકનું વાવેતર છે અને કયા કયા મુખ્ય પાકો છે વાવેતરમાં?
રાજ્યનીમાં આમ નોર્મલી આપણે જોવા જઈએ તો આપણા રાજ્યની અંદર લગભગ અગિયાર લાખ હેક્ટરની અંદર નોર્મલ ઉનાળુ વાવેતર થતું હોય છે અને ચાલુ વર્ષે પણ આપણા રાજ્યની અંદર લગભગ સાડા અગિયાર લાખ હેક્ટરની અંદર ઉનાળુ પાકોનું વાવેતર થયું છે.
હમ
મુખ્યત્વે ઉનાળુ પાકોની અંદર આપણા ત્યાં તલ છે, મગ છે, અડદ છે, ડાંગર છે, બાજરી છે, આ પાકોનું મુખ્ય વાવેતર થાય છે ખેતી પાકોનું. એની અંદર બાજરીનું વાવેતર જોઈએ તો લગભગ ત્રણ સાડા ત્રણ લાખ હેક્ટરમાં વાવેતર થાય છે. એમાં બી ખાસ કરીને જોઈએ તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત આ વિસ્તારની અંદર બાજરી પાકનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. એવી રીતે ડાંગર પાકનું પણ આપણે ત્યાં પંચાણું હજારથી એક લાખ હેક્ટરમાં વાવેતર થાય છે અને જે મોટાભાગે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં થતું હોય છે.
હમ
અને તલ એક પાક એવો છે કે છેલ્લા વર્ષોથી આપણા ત્યાં ઉનાળુ તલનું વાવેતર વધતું જાય છે. એ ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર ઉનાળુ તલનું પાકનું વાવેતર મોટા પ્રમાણમાં થતું હોય છે. અને ઉનાળુ મગફળી છે એ પણ આપણા ત્યાં થતી હોય છે. એમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતનો જે ઝોન છે એની અંદર આ પાકનું વાવેતર થતું હોય છે. એટલે આમ એવરેજ જોવા જઈએ તો આપણા સાડા અગિયાર લાખ હેક્ટરનો વાવેતર વિસ્તાર છે, એમાંથી ત્રણ સાડા ત્રણ લાખ હેક્ટર આપણે ઘાસચારા પાકોનું વાવેતર થાય છે અને એક લાખ હેક્ટર જેવા શાકભાજી પાકોનું વાવેતર થાય છે. એટલે ઓલ ઓવર વાવેતર આપણા ત્યાં ઉનાળુ પાકનું આ રીતે થતું હોય છે.
જી બિલકુલ. મહેશભાઈ, હું આપને પૂછવા માંગીશ, જે રીતે સરે વાત કરી ઉનાળુ પાકની, હવે પાક લેવાઈ ગયું છે, ડાંગર છે, બાજરી છે, તલ છે, દરેક પાક, હવે એવા ટાઈમે જ્યારે કમોસમી વરસાદ વરસે છે ત્યારે ખેડૂતો માટે કેવા પગલાં લેવા જોઈએ?
ખાસ કરીને જ્યારે કમોસમી વરસાદનો આગાહી થતી હોય છે હવામાન ખાતા દ્વારા, એટલે તરત જ આમ તો ખેડૂતોને વિવિધ માધ્યમો દ્વારા એડવાઇઝરી આપી દેતા હોય છે.
હમ
ખાસ કરીને દૂરદર્શન છે, અન્ય ન્યૂઝ ચેનલો છે, પ્રેસ મીડિયા છે અથવા તો સમાચાર પત્રો છે, વોટ્સએપ માધ્યમ, ઘણા બધા એવા પ્રચાર માધ્યમો છે કે જેના થકી આપણે આગા આગાહી ખેડૂતો સુધી પહોંચી દે, ભાઈ આગામી સાત દિવસમાં ભારે વરસાદ કે હળવો વરસાદ આવવાની સંભાવના છે, તો એના માટે તકેદારી રાખવા માટેની એડવાઇઝરી આપણે આપતા હોઈએ છીએ.
હમ
તો આ એડવાઇઝરીમાં ખાસ આપણે મહત્ત્વની હોય છે કે જે પાકો ખેતરમાં તૈયાર થઈ ગયેલા છે અથવા તો તૈયાર થવાની લગભગ અણીમાં છે, તો એવા પાકોનું આપણે કાપણી કરી અને એને એક સુરક્ષિત જગ્યા જગ્યાએ આપણે એને ઢાંકીને રાખી દેવા જોઈએ.
હમ
આના માટે કદાચ તમે તાડપત્રીનો ઉપયોગ કરો અથવા તો તમે ઘરે નાનું કોઈ સ્ટોરેજ સ્ટ્રક્ચર હોય તો એની અંદર મૂકી તમે એ પાકને બચાવી શકો છો. બીજું, આવા જ્યારે કમોસમી વરસાદ આવવાનું હોય ત્યારે તમે જો કદાચ ખાતર આપવાનું કે દવા આપવાનું પ્લાનિંગ કરેલું હોય તો એને એ ટાળવું. વધુમાં જ્યારે આવું કંઈક વધારે વરસાદનું જ્યારે આગાહી હોય તો આપણે એને જે નુકસાનીથી ટાળવા માટેના જે પણ કંઈ અલગથી બીજા પગલાં લેવાના થતા હોય એ આપણે જે તે પાકને અનુરૂપ, જે તે અવસ્થાને અનુરૂપ આપણે લેવા જોઈએ. એ રીતના સાથે સાથે ખેડૂતની સાથે સાથે મહત્ત્વની બાબત જે આપણે ઇનપુટ ડીલરો છે કે જે દવાના વેપારીઓ છે અથવા તો બિયારણના વેપારીઓ છે, એમને પણ અમે એડવાઇઝરી આપતા હોઈએ છીએ કે ભાઈ આવું જ્યારે આકસ્મિક કમોસમી વરસાદ આવે ત્યારે એ લોકોના જે ગોડાઉન છે એમાં આ જે ઇનપુટ્સ જે છે સુરક્ષિત રાખે, વ્યવસ્થિત અંદર પલળે નહીં, એને નુકસાન ના થાય તે રીતના પણ અમે એમને એડવાઇસ કરતા હોઈએ છીએ.
હમ હમ
સાથે સાથે જે ખેડૂતો પોતાનો ખેત પેદાશ ઘરે પેકિંગ કરીને વેચવાની તૈયારી કરી રહ્યા છે તો એવા ખેડૂતોને અમે કહીએ છીએ કે આવા દિવસોમાં તમે વેચાણ કરવા માટે એપીએમસી ખાતે ના જશો.
હમ
એટલે આ આપણે આ જે હવામાનની જે કમોસમી વરસાદની જે શક્યતા છે એને ટાળવી જોઈએ. અને સાથે સાથે એપીએમસી કે જ્યાં પણ જે ખેડૂતો જણસી વેચી ગયા હોય છે એ પણ જણસી પલળે નહીં એના માટે પણ અમે એપીએમસીને પણ ખાસ તાકીદ આપતા હોઈએ છીએ કે ભાઈ તમે પણ ત્યાં જણસી જે છે એ તમે શેડની અંદર લઈ લો અથવા તો તાડપત્રી ઢાંકી અને સુરક્ષિત કરી દો.
હમ
એટલે આવા અનેકવિધ પગલાઓ માટે અમે ખેડૂતોને આગોતરી એડવાઇઝરી આપતા હોઈએ છીએ કે જેથી તમે આ પગલાં લઈ અને જો કમોસમી વરસાદથી જે કંઈ નુકસાન છે એ આપણે ટાળી શકીએ. એટલે આ બાબતે ખેડૂતોને અગાઉથી જ જાણકારી આપી અને આપણે નુકસાનીથી ટાળવા માટેનો આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ.
હમ જી બિલકુલ. મહેશભાઈ, જે રીતે અત્યારે આપણે આ પગલાંની વાત કરી, હવે કમોસમી વરસાદની આવી રીતે ક્યારે ક્યારે આગાહી થયેલી છે અને કેટલો વરસાદ વરસ્યો છે?
અગાઉ હવામાન ખાતા દ્વારા એપ્રિલ મહિનામાં પણ આ કમોસમી વરસાદની આગાહી થયેલી છે.
હમ હમ
એ એપ્રિલ મહિનામાં જોઈએ તો જે તારીખવાર કદાચ આપણે અત્યારે હું તમને નહીં કહી શકું, પણ એપ્રિલમાં ચારેક દિવસ જે આગાહી હતી એમાં ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, કચ્છ, અને નીચે એના સાબરકાંઠા અને મહેસાણા જિલ્લામાં છૂટો છવાયો વરસાદ થયેલો હતો.
હમ હમ
એ વરસાદ એવી રીતના હતો કે એ કયા સ્ટેજે એપ્રિલમાં હતો, એટલે જે ઉનાળુ પાકો હતા એ પાકોમાં આ એક પિયત તરીકે એનો ઉપયોગ થઈ શકેલો હતો. પણ જો રવિ પાકો ઊભા હોય તો એ રવિ પાકોના જે પેદાશો તૈયાર થવાની હતી અથવા તો જેણે કાપણી કરેલી હતી તો એમાં નુકસાન થવાનું જે તે વખતે, પણ એ વખતે જે કમોસમી વરસાદની તીવ્રતા હતી એ ખૂબ જ ઓછી હતી.
હમ
એટલે આવું એક વરસાદ એકાદ દિવસ આવે અને પછી બીજા દિવસથી એકદમ ઉઘાડ નીકળી જાય, એટલે કે સૂર્યનો તાપ પાછો સારો એવો પડે, તો એ જે કમોસમી વરસાદની આપણે અસરો થતી હોતી નથી. એટલે આવી રીતના આ જે એપ્રિલ મહિનામાં જે આપણે વરસાદ આવ્યો છે એનાથી કોઈ પણ કોઈ આપણને નુકસાન જાણવા મળ્યું નથી.
હમ
એવી રીતના અત્યારે આપણે આજે છેલ્લા ચારેક દિવસથી જોવા મળે છે કે આપણે મે મહિનામાં હમણાં જે આમ વાત થઈ કે રબી પાકો લગભગ પચાસ ટકા જેટલા કપાઈ ગયા, હાર્વેસ્ટ થઈ ગયેલા છે, જે ઊભા છે કદાચ એની અંદર આ જે વરસાદ પડ્યો છે પછી આજે એક બે દિવસથી જોઈએ તો આપણે ઘણી જગ્યાએ સૂર્યનો તાપ ખૂબ જ સારી રીતના પડવા માંડે, એટલે કદાચ એ કદાચ એના ગુણવત્તામાં કે એમાં અથવા તો થોડુંક એની અસર કરે, બાકી ઉત્પાદનમાં એના અસર થવાની બહુ ઓછી સંભાવના છે.
હમ હમ
અને જ્યારે આવા કંઈ પગલાં લેવાના આપણે જો એના નિવારણ માટેના પગલાં લીધેલા હોય તો આપણે એ નુકસાનમાંથી આપણે ટાળી શકીએ છીએ.
હમ
એટલે આ એપ્રિલ અને મે એ બે મહિનાની અંદર આપણે ખાસ કમોસમી વરસાદ જોવા મળે મળ્યો છે અને એના આપણે એને નિવારણ માટેના આપણે પગલાં લેવા માટે પણ ખેડૂતોને સમયસર આપણે જાણકારી અને એડવાઇઝરી પણ આપેલી છે.
હમ જી બિલકુલ મહેશભાઈ, અત્યારે બનાસકાંઠાથી અત્યારે એક કોલર અમારી સાથે જોડાયા છે. જી નાગજીભાઈ, આપનો સવાલ.
હા, સવાલ મેડમ એવો છે કે હમણાં આ બાર તારીખ આસપાસ પવન સાથે વરસાદ પડ્યો અને પવન ફૂંકાણો, જેનાથી ડોડા હતા કે નહીં એ ઢાંકવા જતા જતા મણિયલમાંથી એક તો ઉડી જાય છે, બરોબર?
હમ હમ
અને બાજરી પાતા હતા એટલે એ બાજરીને પવનનો ઝૂકો આવ્યો, એનાથી બાજરી પીધેલો હોય એના મૂળિયા પોચે થયેલા હોય એ પડી પડી જતી હોય છે.
હમ
હા, એટલે એના માટે અમારે શું કરવું? ચેતવણી તો અમને કોઈ આપવામાં આવી નથી.
જી બિલકુલ, આપનો સવાલ નો જવાબ તમને અમે આપવાનો પ્રયત્ન કરીશું.
નાગજીભાઈ, આપનો પ્રશ્ન ખરેખર સાચો હશે કે આકસ્મિક વરસાદ આવ્યો અને એની શરૂઆત પણ કદાચ જે એપ્રિલ મહિનામાં બનાસકાંઠામાંથી થઈ હતી, એટલે એ વખતે અને અત્યારે હાલ તમે જે કીધું કે બારમી મે આસપાસ જે વરસાદ થયો એ વખતે તમારી બાજરી તૈયાર હતી.
હમ
હવે આપણે જાણીએ છીએ કે આ જે કુદરતી ઘટનાઓ છે એ આકસ્મિક બનતી હોય છે, એટલે આપણે કદાચ જે દસમી તારીખે હવામાન ખાતાની આગાહી તમે જુઓ તો દૂરદર્શન અથવા તો ન્યૂઝ ચેનલ અથવા તો સમાચાર પત્રો દરેકની અંદર લોકો વાત કરતા થઈ ગયા હતા કે ભાઈ હવે આવતા દિવસોમાં માવઠું આવવાનું છે.
હમ
એટલે આપણે ખેડૂત તરીકે હું એક મારી હું એ પણ માનું છું કે હવે આપણી જે આ પ્રચાર પ્રસારના માધ્યમો છે અથવા તો આપણે એક જાગ્રત રહી અને આની જાણકારી રાખવી ખાસ જરૂરી છે, કારણ કે આવા જે આકસ્મિક પ્રસંગો બનતા હોય છે ત્યારે દરેક ખેડૂતને અલગથી વિગતો પહોંચાડવી એ બહુ કઠિન બાબત છે. પણ આવી રીતના જે પ્રચાર માધ્યમો મારફતે જતી હોય છે, જાણકારી મળતી હોય છે. ઇવન ઘણીવાર આપણા જે કેવીકે જે કૃષિ વિજ્ઞાન કેન્દ્રો છે જે તે જિલ્લાના, એની સાથે પણ ઘણા ખેડૂતો જોડાયેલા છે, તો એવા કેવીકેના માધ્યમથી પણ ખેડૂતોને એસએમએસ દ્વારા જાણકારી જતી હોય છે. એટલે આવા બધા જે જાણકારી મેળવી અને જો આપણે થોડીક આગોતરા પગલાં લીધા હોય તો આપણે આ સંભવિત નુકસાનથી આપણે બચાવ કરી શકીએ છીએ. આપની વાત તદ્દન સાચી છે. કદાચ આપણને જે આ બાજરીના ડુંડા પડી ગયા છે એનાથી કદાચ તમારે કદાચ ઉત્પાદનનો લોસ નહીં થાય, પણ પણ એટલીસ્ટ ગુણવત્તામાં કદાચ એનો પ્રશ્ન ઉદ્ભવી શકે છે.
હમ
તો આપણે થોડુંક આવી જાગ્રત રહી અત્યારે ખૂબ જ એક્ટિવ રહી અને આપણે આ જાણકારી મેળવતા રહેવી જોઈએ એવું હું માનું છું.
જી બિલકુલ મહેશભાઈ. તો સંજયભાઈ, હું આપને પૂછવા માંગીશ કે જ્યારે કમોસમી વરસાદ આવી રીતે થાય છે ત્યારે ખેડૂતોને થતા પાકમાં જે નુકસાન થતું હોય છે તો જિલ્લા કક્ષાએ કેવી કાર્યવાહી કરવામાં આવે છે અને કેવા સંજોગોમાં કાર્યવાહી થતી હોય છે?
સામાન્ય રીતે કમોસમી વરસાદ થાય અથવા તો ચોમાસામાં ભારે વરસાદ થાય એ સમયે જિલ્લા વહીવટીતંત્ર તરફથી સતત રાજ્ય કક્ષાએથી એમ જિલ્લા તરફથી સતત આ બાબતે મોનિટરિંગ થતું હોય છે.
હમ
પાક ઉપર સતત એનું દેખરેખ રખાતી હોય છે કે કયા વિસ્તારમાં કયા પ્રકારની ઘટનાઓ બની છે અને એની કેવી સંભવિત અસરો થઈ શકે. એટલે જિલ્લા કક્ષાએથી એનું એક આખું પ્રાથમિક મૂલ્યાંકન થતું હોય છે કે ભાઈ ખરેખર કેટલા પ્રમાણમાં વરસાદ થયો છે અને એની સંભવિત શું અસરો થઈ શકે છે. એનું મૂલ્યાંકન કર્યા પછી એવા કોઈ અસરગ્રસ્ત વિસ્તારો જણાય કે ના, ખરેખર ત્યાં વાસ્તવિક રીતે નુકસાન થયેલું છે, તો એવા વિસ્તારોને આઈડેન્ટિફાઈ કરીને પછી એ વિસ્તારની અંદર જિલ્લા વહીવટીતંત્ર તરફથી સર્વે ટીમોની રચના કરીને વિગતવાર સર્વેની કામગીરી કરવામાં આવે છે અને ખરેખર જે નુકસાનગ્રસ્ત વિસ્તાર હોય છે એને
હમ
ફિલ્ડ ટુ ફિલ્ડ સર્વે એટલે કે ખેતર ટુ ખેતરથી સર્વે કરીને નક્કી કરવામાં આવે છે. એટલે આ પ્રકારે જિલ્લા વહીવટીતંત્ર તરફથી જ્યારે પણ રાજ્યની અંદર આ પ્રકારની ઇવેન્ટો બનતી હોય, ઘટનાઓ બનતી હોય તો કાર્યવાહી થતી હોય છે. અને જિલ્લા વહીવટીતંત્ર અને અમારા ખેતીવાડી ખાતાના જે ક્ષેત્રીય સ્ટાફ છે કે જિલ્લા ખેતીવાડી અધિકારી છે, ગ્રામ સેવક છે, વિસ્તરણ અધિકારી છે, આ લોકો સતત એમના તાલુકામાં, એમના ગામના, એમના વિસ્તારમાં આ બાબતનું મોનિટરિંગ કરતા હોય છે અને આ પ્રકારે કેવી રીતે નુકસાનગ્રસ્ત ખેડૂતોને સુધી પહોંચી શકાય એ માટે પણ એ આખી રચના કરતા હોય છે. અને જે ટીમ છે એ સર્વે ટીમ પછી એ નુકસાનગ્રસ્ત વિસ્તારોની અંદર ખરેખર થયેલું નુકસાનનું મૂલ્યાંકન, આકલન કરતી હોય છે.
હમ જી બિલકુલ. તો દર્શક મિત્રો, આપ જાણો છો રીતે આજનો અમારો વિષય છે કમોસમી વરસાદ અને પાક, અને આ વિષયને લઈને તમને કોઈ પણ મૂંઝવણ હોય, તમારા મનમાં કોઈ પણ સવાલ હોય તો તમારા ટીવી સ્ક્રીન ઉપર જે નંબર અત્યારે આવી રહ્યો છે નંબરથી આપ અમને પ્રશ્ન પૂછી શકો છો. અમારા સ્ટુડિયોમાં જે મહેમાન અત્યારે ઉપસ્થિત છે તમારા પ્રશ્નનો જવાબ આપવા માટે જ અહીં ઉપસ્થિત છે, એટલે તમે તમારા ટીવી સ્ક્રીન ઉપર જે નંબર છે તેનાથી આપના મનમાં જે પણ આ ટોપિકને લઈને સવાલ હોય તે અમને પૂછી શકો છો. તો સંજયભાઈ, જે રીતે મહેશભાઈ, હું આપને પૂછવા માંગીશ કે જે રીતે સંજયભાઈએ કીધું કે નુકસાનગ્રસ્ત ખેડૂતો માટે જિલ્લા કક્ષાએ ઘણી બધી કાર્યવાહી કરવામાં આવે છે, તો એ જ મારો સવાલ છે તમને કે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે?
ખાસ કરીને આપણે જે કમોસમી વરસાદ કે બધું ફ્લડ આવ્યું હોય કે હેવી વરસાદ થયો હોય ત્યારે જે ઊભા પાકોની અંદર આ નુકસાન ખરેખર કેટલું થયું છે અથવા તો એ જે વરસાદ કે કમોસમી વરસાદ કે ભારે વરસાદ જે છે એ ઇવેન્ટ કયા અવસ્થામાં બનેલી છે, એ અવસ્થા ખરેખર જે ખેતી પાકોને નુકસાન થાય છે એ કેટલા પ્રમાણમાં નુકસાન થાય છે એ પણ જોવા માટે સતત આપણે ગ્રામ સેવકો, વિસ્તરણ અધિકારી અથવા તો ફિલ્ડ ફંક્શનરી દ્વારા સર્વે કરતા હોય.
હમ હમ
જેમ કોસંબી સાહેબે વાત કરી કે આવા જે સર્વેના માધ્યમો દ્વારા જ્યારે જોવામાં આવતું હોય છે અને લાગતું હોય કે જે તે ગામની અંદર આ જે નુકસાન જે છે એ તેત્રીસ ટકા કરતાં વધારે નુકસાન હોય તો આપણે જે ભારત સરકારના જે એસડીઆરએફના નોર્મ્સ છે તે મુજબ ત્યાં જો સહાય મળવાપાત્ર હોય તો તે સર્વે કરી જે તે ખેડૂતના દરેક ખેતરોનો સર્વે કરવામાં આવતો હોય છે અને ખેડૂતનો જે કંઈ કેટલો પાક બગડ્યો છે એ કેટલું અથવા તો કેટલો એનો ગુણવત્તાનું નુકસાન થયેલું છે એનું પણ આકલન થતું હોય છે અને તેના આધારે આ નુકસાનની ગણતરી અને આગળ જો એની જરૂર હોય તો એના આપણે પેકેજના સ્વરૂપમાં કેવી રીતના ખેડૂતોને એનો વળતર આપતા હોઈએ છીએ.
હમ હમ હમ
એટલે ખાસ કરીને આ જે નુકસાનીના જે રાહત આપવાની બાબત છે એ ભારત સરકાર અથવા તો રાજ્ય સરકારના જે આપણા નોર્મ્સ છે એસડીઆરએફના, એ નોર્મ્સ પ્રમાણે કાર્યવાહી થતી હોય છે.
જી બિલકુલ. લીંબડીથી દીક્ષિતભાઈ અત્યારે કોલર અમારી સાથે જોડાયા છે. જી દીક્ષિતભાઈ.
જી દીક્ષિતભાઈ, આપનો સવાલ?
હા, નમસ્કાર. મારો સવાલ છે મારો સવાલ એ હતો કે આ ગ્લોબલ વોર્મિંગના કારણે ક્યારે પણ હવે તો શિયાળામાં પણ માવઠું પડી જાય છે અને પણ એ પણ થાય છે.
નમસ્કાર.
અને પ્રશ્ન એ હતો કે હવે આ માવઠાવાળું આવું છે તો ખેડૂતોએ ખેતીમાં શું શું બદલાવ લાવવાની જરૂર છે, જેનાથી હવે આગામી વર્ષોમાં આવું કંઈ થાય તો પાકને પાકને બચાવી શકે, એના માટે ખેતીમાં શું પરિવર્તન કરવું જોઈએ?
હમ હમ જી બિલકુલ દીક્ષિતભાઈ. જી બિલકુલ સર.
ખૂબ જ સારો પ્રશ્ન છે.
હમ
ખરેખર આ આપની જે ઉત્સુકતા છે જાણીને ખૂબ જ આનંદ થયો કે આ બધી જે ઘટનાઓ છે એ આપણે જોઈએ છીએ કે જ્યાં રણ છે ત્યાં જળ થઈ જાય છે, જ્યાં જળ છે ત્યાં રણ થઈ ગયેલું છે.
હમ
આપણે સૌએ જોયું છે કે દુબઈ જેવા જે પ્રદેશો જે છે કે જે જેમાં આખા વર્ષમાં લગભગ સાઠ મિલીમીટર વરસાદ થતો હોય છે, ત્યાં એક જ દિવસની અંદર એકસો ચાલીસ મિલીમીટર વરસાદ આવ્યો છે.
હમ
એના લીધે આપણે જાણીએ છીએ કે આવું જ્યારે આવું એકદમ વિકસિત સિટી જે કહી શકીએ છીએ કે આખા દુનિયાના બધા ટુરિસ્ટો ત્યાં આવતા હોય છે, તે બધા આટલું સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ હેરાન થતા હોય છે.
હમ
એટલે આવું હવે આપણે દરેક જગ્યાએ જોઈએ છે. એવું આપણા ભારતની પણ જુઓ તો દક્ષિણ ભારત જે છે ત્યાં પાણીની લગભગ રેલમછેલ થતી હોય છે. તો આ વર્ષે આપણે જાણીએ છીએ કે બેંગ્લોર છે, ઇવન તામિલનાડુ છે, એવા રાજ્યોમાં પાણીની ખેંચ વર્તાઈ રહી છે અને ત્યાં પાણીના પણ ખૂબ જ કટોકટી થોડીક સર્જાયેલી છે.
હમ
એટલે આ હવે આપણે જાણીએ છીએ કે આ જળવાયુ પરિવર્તનના લીધે હવે આ કમોસમી વરસાદ કે જુદી જુદી જે આકસ્મિક જે ઘટનાઓ છે એ હવે આપણા રેગ્યુલર આપણા જીવનમાં વણાઈ ગયેલી છે. એટલે આ જે આકસ્મિક ઘટનાઓ છે એનાથી બચવા માટે આપણે શું પ્રયત્ન કરવો જોઈએ એ ખાસ આપણે મહત્ત્વનો આપણે મુદ્દો છે.
હમ
તો આ બાબતે હું ખાસ વાત કરીશ કે હવે વૈજ્ઞાનિકો પણ આ બાબતે ઘણી બધું સંશોધન કરી રહ્યા છે. ધારો કે એવી કોઈ જાત હોય વિકસાવવામાં આવે કે ધારો કે ડાંગરમાં અમુક એવી જાત વિકસાવેલી છે કે આ જે ડાંગરની જ્યારે આ વાવણી કરવા એની જે ટ્રાન્સપ્લાન્ટિંગ કર્યા પછી જો એમાં વધારે પડતું પાણી ભરાઈ રહે તો પણ એને નુકસાન ન જાય અને એ ડાંગરમાં જો પાણીની ખેંચ હોય અથવા તો એને જો થોડુંક પાણી ઓછું મળ્યું હોય તો પણ એનાથી વધુ નુકસાન ન જાય. એટલે આવી ક્લાઇમેટ રિસેલિયન્ટ જાતો ઘણી બધી આપણા વૈજ્ઞાનિકોએ વિકસાવેલી છે.
હમ
એ ક્લાઇમેટ રિસેલિયન્ટ જાતો એટલે એવી કે વાતાવરણને અનુકૂળ થઈ અને જે પ્રતિકૂળ વાતાવરણ છે એની સામે ટકી શકે. એટલે એનાથી જે ઉત્પાદનની અંદર જે લોસ જવાનો હોય અથવા તો જે નુકસાન થવાનું હોય એ આપણે ઓછું થાય. એટલે આપણે એક તો આવી ક્લાઇમેટ રેસિલિયન્ટ એટલે કે વાતાવરણને અથવા તો પ્રતિકૂળતાને અનુરૂપ થઈ શકે તેવી જાતો આપણે વાવવી જોઈએ. આના માટે આપણે નજીકની કેવીકે અથવા તો કૃષિ યુનિવર્સિટી અથવા તો ગ્રામ સેવક કે વિસ્તરણ અધિકારીના તમે એક સંપર્ક કરો તો એમાં આપના વિસ્તારમાં કયા પાકો વવાય છે, તેમાં ક્લાઇમેટ રિસેલિયન્ટ કઈ જાતો છે તેની માહિતી આપણે મેળવી અને તે પ્રમાણે ખેતી કરવી જોઈએ.
તેની સાથે સાથે ક્લાઇમેટ રિસેલિયન્ટ ટેકનોલોજી પણ હવે ઘણી એવી રીતના આવી ગયેલી છે કે તમે એના માટે એ એવી કોઈ ટેકનોલોજી નથી કે બહુ એકદમ હાઈફાઈ હોય.
હમ
એના માટે તમે થોડુંક થોડુંક આપણે જે ટેકનોલોજી, આપણી જે પેકેજ ઓફ પ્રેક્ટિસીસ છે એની અંદર થોડુંક તમે ફેરફાર કરો. ખાસ કરીને આપણે જ્યારે અત્યારે તો આપણે કમોસમી વરસાદની વાત કરીએ છીએ, પણ હવે આપણા ત્યાં મોટે ભાગે ઘણીવાર હીટવેવ કે ડ્રાય સ્પેલ કે એવી પણ પ્રશ્નો થતા હોય છે.
હમ જી
તો આવા સંજોગોમાં આપણે મોટે ભાગે ડ્રીપ અથવા તો સ્પ્રિંકલર અથવા તો આપણે ફ્લડથી ફ્લડિંગ ઇરિગેશન કરતા હોય તો આપણે એકાંતરે પાટલે આપણે પાણી આપવું જોઈએ, એટલે જેથી પાણીનો બચાવ થઈ શકે અને સારું ઉત્પાદન મળી શકે.
હમ
એટલે આવું આપણે ખરેખર ખેતીની અંદર આપણે હવે આ જે બદલાતા જે વાતાવરણ કે પ્રતિકૂળતાના કારણે આપણે જે કઈ રીતના એના અસરો ટાળી શકાય તે માટે ક્લાઇમેટ રિસેલિયન્ટ જાતો, ક્લાઇમેટ રિસેલિયન્ટ ટેકનોલોજી એનો આપણે ઉપયોગ કરવો જોઈએ.
હમ હમ
પાણી બચાવવા માટે જે ડ્રીપ ઇરિગેશન છે, સ્પ્રિંકલર ઇરિગેશન છે, તેનો પણ ખેડૂતોએ મેક્સિમમ ઉપયોગ કરવો જોઈએ. તેના માટે સરકાર સહાય પણ આપે છે, જેથી વધુમાં વધુ આપણે આવી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આપણે આવી જે નુકસાન અથવા તો જે પ્રતિકૂળ હવામાન છે તેનાથી આપણે નુકસાન થતું આપણે ટાળી શકીએ છીએ.
જી બિલકુલ. સંજયભાઈ, જે રીતે સરે વાત કરી અને કોલરનો પણ પ્રશ્ન હતો, ગ્લોબલ વોર્મિંગની વાત થઈ, વૈજ્ઞાનિકો પણ કૃષિ સંશોધન કરી રહ્યા છે. ઓર્ગેનિક ખેતી અને ગાય આધારિત ખેતી વિશે અગર ખેડૂતને સમજાવવાનું હોય તો તે કઈ રીતે કહેશો?
ઓર્ગેનિક ખેતી અને ગાય આધારિત ખેતીની અંદર આપણા ચાલુ રાજ્યની અંદર મોટા પ્રમાણમાં નેચરલ ફાર્મિંગનો કોન્સેપ્ટ અત્યારે પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને આપણા ત્યાં છેલ્લા વર્ષોની અંદર એનો કોન્સેપ્ટ બહુ મોટા પ્રમાણમાં ખેડૂતોમાં પ્રસર્યો છે, ગયો છે નીચે સુધી, લોકો સુધી.
હમ હમ હમ
ખાસ કરીને જે ખાતરનો વપરાશ થતો હતો અને જે ખાતરનો વપરાશ જરૂરિયાત કરતાં વધુ માત્રામાં થતો હતો, એની જગ્યાએ હવે ગાય આધારિત ખેતીના કોન્સેપ્ટની અંદર આપણે એ ખાતર, રાસાયણિક ખાતરોનો વપરાશ, જંતુનાશક દવાનો વપરાશ સિવાય નેચરલ ફાર્મિંગથી ખેતી કરવાનો કોન્સેપ્ટ આવ્યો છે. એનો મોટા પ્રમાણમાં પ્રચાર થયો. મોટા વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં ખેડૂતોએ અપનાવ્યા અપનાવ્યો છે અને અમારા રાજ્ય કક્ષાએ આત્મા વિભાગ છે જે એ સતત આ બાબતે જિલ્લા કક્ષાએ કાર્ય કાર્યરત છે અને ખેડૂતોને મોટા પ્રમાણમાં નેચરલ ફાર્મિંગ એટલે કે ઓર્ગેનિક ફાર્મિંગ, નેચરલ ફાર્મિંગની અંદર જોઈન કરવા માટેની મુહિમ ચાલી રહી છે અને એ મુહિમ મારફત રાજ્યની અંદર દરેક જિલ્લાની અંદર, દરેક વિસ્તારની અંદર, દરેક ગામની અંદર ખેડૂતોની અંદર આ જે ગાય આધારિત ખેતી છે, નેચરલ ફાર્મિંગ છે, એના જે વિચારો છે, એનો જે કોન્સેપ્ટ છે એ આપણે પહોંચાડી શક્યા છે.
હમ હમ હમ
અને આજે મોટા પ્રમાણની અંદર આ વિસ્તારોની અંદર, રાજ્યની અંદર ખેડૂતોએ આ ફાર્મિંગને, નેચરલ ફાર્મિંગને અપનાવી છે અને એનાથી ફાયદા પણ ઘણા બધા ખેડૂતોને થયા છે અને એના સક્સેસ જે સફળ વાર્તાઓ છે એ પણ ઘણી બધી થઈ છે અને એના આધારે બીજા ખેડૂતો પણ આ પદ્ધતિ તરફ આવવા માટે આગામી દિવસની અંદર બધા જ લોકો જોડાશે.
જી બિલકુલ. જી બિલકુલ. સંજયભાઈ. હમ હમ જોડાઈ રહ્યા છે. નરેન્દ્રભાઈ કરીને કોલર છે મહીસાગરથી, અત્યારે આપણી સાથે જોડાયા છે. જી નરેન્દ્રભાઈ, આપનો સવાલ.
હા મહેન્દ્રભાઈ, આ મગનું વાવેતર કર્યું મગનું વાવેતર કર્યું છે આ વખતે, તો કમોસમી વરસાદ અને બીજા જે કયા કામ તકેદારીના પગલાં લઈ શકાય?
હા મહેન્દ્રભાઈ. હમ હા જી બિલકુલ. મહેન્દ્રભાઈ, મગનું વાવેતર કર્યું છે, તકેદારીના કેવા પગલાં લેવા જોઈએ?
મહેન્દ્રભાઈ, ખાસ કરીને આ વખતે આપણા જે ઉનાળુ મગનું વાવેતર જે છે એ આપણા વિસ્તારોમાં જોવા મળતું હોય છે. લગભગ સાઠ એક હજાર જેવા હેક્ટરમાં રાજ્યમાં વાવેતર થયું છે. ઉનાળુ મગમાં ખાસ કરીને આ જો આપણે કાપણી અવસ્થાએ હોય તો આપણે એને અત્યારે હાલ આ સંજોગોમાં આપણે એને કાપવાનું ટાળવું જોઈએ. જો એને હજુ કદાચ કાપણીના હજુ વ્યવસ્થા દૂર હશે તો કદાચ આ પી આ જે વરસાદ આવ્યો છે એના લીધે કદાચ આપણને પિયત તરીકે એનો ફાયદો કદાચ એક જોવા મળે. એટલે આપનો પાક કઈ અવસ્થાએ છે એ ધ્યાને રાખી અને આ પગલાં લેવા માટે જરૂરી છે કે જો હજુ એને કાપણીની અવસ્થા બાકી હોય તો તમારે અત્યારે હાલ બીજો કોઈ ઉપાય લેવાની કોઈ જરૂર નથી. પરંતુ જો કાપણીની અવસ્થા જ હોય અને જો હવે આગામી દિવસોમાં જો કદાચ વરસાદની હજુ એ આગાહી છે તો તેને તમારે સૂકવા માટે જો યોગ્ય પ્રકાશ મળે તો કાપણી કરી અને આપણે એને યોગ્ય જગ્યાએ એને સંગ્રહ કરવો જોઈએ.
હમ
એટલે તમારો પાક ખરેખર કયા અવસ્થાએ છે એને આપણે ધ્યાને લઈ અને આપણે એના ઉપાય લઈ અને આપણે પાકને બચાવવો જોઈએ.
હમ જી બિલકુલ. મહેશભાઈ અને સંજયભાઈ, જે આપણો વિષય છે આજનો એ ઘણો વિશાળ છે, પણ આપણી પાસે સમય મર્યાદિત છે. તો જતાં જતાં મારો છેલ્લો સવાલ કે આવ્યા આકસ્મિક પ્રસંગોએ કોઈ પ્લાનિંગ કરવામાં આવે છે ખરી, તો ખેડૂતો પહેલેથી જ આનાથી ચેતી જાય એમ?
હા, ખરેખર ખૂબ જ સારો પ્રશ્ન છે.
હમ
આપણે દર વર્ષે ભારત સરકાર, ઇવન રાજ્ય સરકાર અને આપણું ખેતી નિયામકની કચેરી દ્વારા આકસ્મિક પ્લાન આયોજન, એટલે કે આવી જે અલગ અલગ જે ઘટનાઓ બનતી હોય છે કે કે આપણે ચોમાસાની, આપણે કદાચ ચલો અત્યારે કમોસમી વરસાદ છે, અમુક મર્યાદિત દિવસોમાં થતું હોય છે, પરંતુ જ્યારે આપણે ચોમાસાનું કે જ્યારે ખરીફ સિઝનની જ્યારે શરૂઆત થતી હોય છે ત્યારે ખાસ આપણા ત્યાં મોટો વાવેતર થતું હોય છે કે લગભગ પંચ્યાસી લાખ હેક્ટરમાં વાવેતર થતું હોય છે.
હમ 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 હમ
તો આવું જ્યારે કંઈ જ્યારે ચોમાસાની શરૂઆત આમાં જ્યારે આકસ્મિક એના એ આ બધી આકસ્મિક જે ઘટનાઓ છે એનાથી નિવારવા માટે આકસ્મિક પ્લાન આયોજન કરતા હોય છે.
હમ હમ
આ આકસ્મિક પ્લાન આયોજનમાં આપણે ઘણા બધા ઘટનાઓ આપણે જોઈ લેતા હોય છે કે સમયસર વરસાદ પડે તો આપણે શું કરવું જોઈએ, વરસાદ ખેંચાય, ધારો કે આમ પંદરમી જૂન આપણે લગભગ રેગ્યુલર વરસાદ આવે છે, પણ જો આપણે પહેલી જુલાઈ સુધી વરસાદ ના આવે અને પછી વરસાદ આવે તો આપણે શું પગલાં લેવા જોઈએ.
જી. હમ
રેગ્યુલર વરસાદ આવી ગયા પછી જો ડ્રાય સ્પેલ આપણે કદાચ જો વધારે હોય તો આપણે શું પગલાં લેવા જોઈએ.
જી બિલકુલ મહેશ. હમ
એવા અલગ અલગ જે ઇવેન્ટ થાય છે એનાથી બચવા માટે શું પગલાં લેવા જોઈએ, ખેડૂતોએ કઈ પાક લેવો જોઈએ, કઈ જાત લેવી જોઈએ, શું આપણે ધ્યાને લેવું જોઈએ, એ બધું આપણે એની અંદર આપતા હોય છે.
હમ જી મહેશભાઈ, જી. હમ હા,
અને એ આકસ્મિક પ્લાન આયોજન આપણને ભારત સરકાર આપણી જે અમારી ખેતી નિયામકની કચેરીની જે Website છે, હા, એમાં પણ આપણને આપ જોઈ શકો છો.
એના દ્વારા હા દરેક પ્રકારના પગલાં લેવામાં આવે છે. હા,
એટલે અમે ખેતી નિયામકની Website પણ જે છે agri dot Gujarat dot G O V dot in પરથી પણ આપ આકસ્મિક પ્લાન આયોજન જોઈ હા આપ મેળવી શકો છો.
Website પરથી હા દરેક પ્રકારની માહિતી મળે છે. બિલકુલ બિલકુલ. મહેશભાઈ અને સંજયભાઈ આજ અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા અને આટલી સારી નોલેજ મળી આજના વિષયને લઈને, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો કાર્યક્રમ. ફરી મળીશું આવા નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
કે જેના ઉપર બહુ ગુસ્સો કરે ને એનાથી બહુ જ પ્રેમ કરતા હોય.
તમને આજે હું જે ભેટ આપવાની છું તે જોઈને તો તમે મને વાલ કર્યા વિના રહેશો જ નહીં.
અભિનંદનને પાત્ર તો આરાધ્યા છે.
જે કામ અમે લોકો ન કરી શક્યા એ કામ આરાધ્યાએ કરીને બતાવ્યું.
નિહાળો ધારાવાહિક આરાધ્યા પપ્પાનું સપનું, સોમવારથી શુક્રવાર રાત્રે નવ વાગે, પુનઃ.